શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને દેવઉઠી અગિયારસ અને કારતક માસના બીજા શનિવાર નિમિત્તે જરદોશી વર્કવાળા વાઘા અને કમળની થીમ સાથે ગલગોટા અને સેવંતીના ફૂલોનો શણગાર કરાયો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી તારીખ 1/11/2025 દેવઉઠી અગિયારસ અને કારતક માસના બીજા શનિવારના રોજ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. આજે સવારે મંગળા આરતી અને શણગાર આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીએ કરી હતી. મહત્વનું છે કે આજે સાળંગપુર હનુમાનજી મંદિરે વરસાદ હોવા છતાં પણ ભક્તો લાંબી લાઇનમાં ઊભા રહીને હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજે શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીને પ્યોર સિલ્કના કપડાના વૃંદાવનમાં 7 દિવસની મહેનતે જરદોશી વર્કવાળા કમળથી થીમના વાઘા અને સિંહાસનને કમળની થીમ સાથે ગલગોટા અને સેવંતીના ફૂલનો શણગાર કરાયો છે. દાદાના આ દર્શનનો લાવો લઈને દરેક ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. પૂજારી સ્વામીજીએ આ અંગે જણાવ્યું હતું કે આજે દેવઉઠી અગિયારસ અને શનિવારના વિશેષ સંયોગ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને પ્યોર સિલ્કના કપડામાંથી જરદોશી વર્કવાળા કમળ અને ગુલાબની થીમવાળા વિશેષ વાઘા પહેરાવાયા છે. આ વાઘા વૃંદાવનમાં 7 કારીગરો દ્વારા 7 દિવસની મહેનતે તૈયાર કરાયા છે. તો દાદાને વિશેષ દાદાને કમળ અને ગુલાબના ફૂલનો હાર પહેરાવાયો છે.